જિલ્લા મથક ભુજ શહેર જાણે ક્રાઇમનું કેન્દ્ર બની રહ્યું હોય તેમ એક બાદ એક સતત ગંભીર ઘટનાઓ પોલીસ દફતરે નોંધાઈ રહી છે. વર્તમાન માસ દરમિયાન જ માનવ વધની ત્રણ ઘટના બની ચૂકી છે. ત્યારે ગત રાત્રે શહેરના લોટસ કોલોની નજીક વાલ્મીકી નગરમાં ત્રણ શખ્સોએ યુવકને છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો હોવાની ઘટના બી ડિવિઝન મથકે નોંધાઈ છે. પોલીસે બનાવને અંજામ આપી ફરાર થઈ ગયેલા આરોપીઓને પકડવા શોધખોળ હાથ ધરી છે. અલબત્ત કાયદો અને વ્યવસ્થાની કથળેલી પરિસ્થિતિને લઈ શહેરીજનોના મનમાં પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આ અંગે ભુજ બી ડિવિઝન મથકેથી પ્રાપ્ત વિગતો મુજબ, ગત રાત્રિના 1:15ના અરસામાં શહેરના વાલ્મીકી નગર ખાતે રહેતા ઇબ્રાહીમ હાસમ કેવરના ઘર બહાર આરોપી બસીર પઠાણ, જાસ્મીન ઉર્ફે મલા ઇકબાલ સમેજા અને અકબર ઇકબાલ સમેજાએ એક સંપે આવીને ઇબ્રાહીમ સાથે ઝઘડો કર્યો હતો. ભુજની જૂની જેલ પાછળ રહેતા આરોપી જાસ્મીન સાથે પહેલા થયેલા ઝઘડાનું મનદુખ રાખી ત્રણેય શખ્સોએ ઝઘડો કર્યો હતો. તે દરમિયાન બસીરે ઇબ્રાહીમની છાતી ઉપર પહેલા હરીના હાથા વડે વાર કર્યો હતો અને બાદમાં જમણા ખભાની પાછળના ભાગે ઉપરાળહાપરી હરીના ઘા મારી હત્યા નિપજાવી હતી. ઘટનાને અંજામ આપી ત્રણેય આરોપી ફરાર થઈ ગયા હતા. પોલીસે મૃતકની માતા સકીના હાસમ કેવરની ફરિયાદના આધારે આગળની તજવીજ હાથ ધરી છે. આ વિશે પીઆઈ ઠુમ્મરનો ફોન નો રિપ્લાય થતા વધુ વિગતો જાણી શકાય ન હતી.